તો hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને રવિવારનો દિવસ છે. જો સન્ડેનો દિવસ છે ને એટલે એવું લાગે છે મને બહુ બધા લોકો લેટ લેટ લગી સૂતા છે, કારણ કે આજ કાલનો વિડીયો મેં અપલોડ કર્યો ને તો હજી રોજ જેટલા લોકો જોતા હોય ને એની કરતાં આજે અડધા લોકોએ જોયો છે. એટલે મને એમ છે સન્ડેના દિવસે બધા ફરવાને એમ ગયા હોય ને એટલે વ્લોગ ઓછા જોતા હશે. તમે લોકો જો કે બહાર ગયા હોય ને એ વિડીયો ન જોયો હોય તો જોઈ આવજો. બા દાદા ગામડે ગયા હતા, બહુ મસ્ત વિડીયો હતો. એની સાથે ચાલો આપણે મમ્મીને મળીએ. આ બાજુ આપણે છે ને રસોડામાં આવી ગયા છે ને મમ્મી જો બધું કામ કરે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી, કેમ છું?
Good morning.
રેડી થઈ ગયું બધું?
થતું આવે સા.
હવે કાંઈ વાંધો છે કે નાળિયેર પાણી પીવા જ હોય છે એક બે કે પીવા જ હોય તો જો નાળિયેર પાણીનું તમે લોકો યાદ કરાવ્યું ને એટલે સારું કહેવાય, કારણ કે અમને ભૂલાઈ ગયું હતું ને મમ્મીને હવે એનાથી થોડીક રાહત થઈ છે ને મમ્મી, હે સારું થઈ છે.
હજી પીવા જો. હા. હા, એમથી. હા,
અને પપ્પા મોસંબી લાવ્યા, પણ મમ્મી કે મારે મોસંબી પીવી નથી. જો આ બાજુ મોસંબી લાવ્યા છે તો અહીંયા કોઈ પીએ નહીં, હવે મારે પીવી પડશે એવું લાગે છે. કેમ મમ્મી તમારે મોસંબી નથી પીવી?
મને એ અત્યારે સીઝન વિના ખાટી હોય એટલે બધું હોસી જાય, ફેફસા ચડી જાય.
એવું છે? હા, તો જો મોસંબીથી છે ને શરદી થઈ જાય ને ખાટું હોય ને એટલે ખોજી જાય. તો અહીંયા અમારા ઘરમાં ખાલી મમ્મી અને સોનલ પીતા હતા, મમ્મી કે સોનલને દઈ આવજે. તો હમણાં સોનલની ન્યાય મોસંબી લાવ્યા હતા અને હોસ્પિટલે ગયા ને ડૉક્ટરે 2-3 દી એને પીવાની ના પાડી હતી, કારણ કે મોસંબી કદાચ મને એવું લાગતું છે કે ઠંડી છે એનાથી શરદી ને એવું ઉધરસ ને એવું થતું છે ને એટલે ના પાડી છે. એમ મમ્મી?
શરદી ટાઢી હોય ને શરદી થાય.
હા. તો શું છે આપણે નાસ્તામાં આજે શું બનાવ્યું?
ભાખરી બનાવી છે.
તો જો નાસ્તામાં છે ને ભાખરી આપણી રેડી થઈ ગઈ છે, તો ભાખરી ખાઈ. જો નાસ્તો કરવા બેસી ગયા, નાસ્તામાં ભાખરી લઈ લીધી છે, અથાણું તો એવું ખાઈ ગયો ને આ બધું ચા લઈ લીધો છે ને રોહિતને ખાખરા ખાવા, ખાખરા ખાવાના જ તારે તો ભાખરી.
નહીં, ખાખરા નથી ખાવા, ફાફડી.
તો રોહિત જો ફાફડી જ એને ખાવાની હોય, ભાખરી કેમ ન ખાતું સવારમાં?
હવે મેં એવું પહેલા હું ભાખરી જ ખાતો, પણ મેં છેલ્લા 6 મહિનાથી છે ને સવારે ભાખરી કે રોટલી કઈ ખાધું જ નથી.
હા.
હવે ભાખરી હાવ બંધ જ થઈ ગઈ, આમ ખાવી નથી ભાવતી હવે, ખવાય નહીં.
તો ફાફડી બહુ ન ખવાય સવારમાં.
પણ હવે શું છે બધું હવે આદત.
તો જો રોહિત ફાફડી ખાય છે, હવે ખાખરા ખાવી હું અને ભાખરી ખાય. તો ચાલો બધા નાસ્તો. સુરતીઓને રવિવાર હોય ને એટલે ખમણ ઢોકળા ને ઈદડા ને એવું જ ખાવાનું હોય, પણ આપણે ચા ભાખરી ખાઈ છે. હે, બાકી ખમણ ને એવું ન હોય સવારમાં, જેઠાલાલની ઘોડે જલેબી ફાફડા.
હા, એ તો એમ આ બધી કેવું છે, વહેતી વાતો હોય, વહેતી મતલબ કે આમ વાતો હોય એમ એક પ્રકારની, પણ કાંઈ બધા એમ કાંઈ સવારે રવિવાર છે એટલે સુરતી સવારે ખમણ જ ખાય એવું ન હોય એમ.
હા. સુરતી હા ખમણ ખાય એવું ન હોય, બધાના ઘરમાં અલગ અલગ હોય. કોક એવા શોખીન હોય તો રોજે લઈ આવતા, ઓલા રોજે હું રવિવાર હોય ને તે સ્પેશિયલ ખાવા, આપણે કેમ સ્પેશિયલ વશમાં જાતા વધારે ભાવે એમ જમવાનું નાસ્તા.
હા, તે લાવતા હોય. મતલબમાં સુરતીઓને વધારે ભાવે એમ, એટલે એમ કહેવાય સુરતીનું જમણ ને કાશીનું મરણ.
હા, એટલે જો એવું છે ને અમારે તો ભાખરી છે. નાસ્તો થઈ ગયો છે ને આજે રોહિત કા કહે છે, તો શું કહેશો તું?
આજે ફાધર ડે છે, તો બધા એને આપણા જે સબસ્ક્રાઈબરમાં પુરુષ હોય ને બધાને હેપી ફાધર ડે.
હા હા
પણ એક વસ્તુ મારામાં હમણાં ફોનમાં એક લેખ આવ્યો હતો, સરસ હતો, કે માતા હોય ને એ ઘરનું માંગલ્ય હોય, તો પુરુષ ઘરનું અસ્તિત્વ છે.
હા. હમ હમ
કે માની લે કે માતા હોય ને માતા એ આમ ખુલ્લે આમ દિલથી રડી શકે મરણ જેવું હોય કે આમ બીજી ઘટના હોય તો એ રડી શકે, પણ પિતા એક એવું છે કે એ રડી ન શકે, એને મજબૂત રહેવું પડે, કાકા ઘરનો આધાર એની ઉપર હોય.
હમ આખા ઘર એને હાસવવાનું હોય એટલે.
હા, પ્લસ એના છોકરાનું ભવિષ્ય એના ગંજીમાં કાણા પડ્યા હોય ને એમાં હોય, એને ગંજીમાં કાણા પડી ગયા હોય તો એ નવી ન લે કે એના શોખ ન પૂરા કરે.
હમ. હમ. હમ.
પિતા હોય એને આખી જિંદગી પછી પિતા બની જાય ને, અમુક સમય ઉંમર થાય, છોકરો જુવાન થઈ જાય એટલે પછી જવાબદારીમાંથી મુક્ત થઈ જાય, તો પિતાની આખી જિંદગી પછી છે ને છોકરાના શોખ પૂરા કરવામાં વહી જાય.
હમ. હમ. હમ.
કે એટલે કે આજે જો બધા સ્ટેટસમાં છે ને હેપી ફાધર ડે ની સ્ટોરી મૂકી છે, બરોબર?
હમ.
તું પપ્પાને હેપી ફાધર ડે કે એને કાંઈ ફરક નહીં પડે.
હમ. કાંઈ નહીં ફરક પડે.
જો કે આ પપ્પા આવ્યા કે
આવો આવો પપ્પા. પપ્પા આજ આમ તમને ખબર છે આમ ફાધર ડે છે આજે આમ, એટલે પિતાનો દિવસ છે એમ,
નહીં. હા હા.
હવે પપ્પાને તો
તો તમારે શું કેવું?
મારે તો શું કહેવાનું?
કાંઈ નહીં.
કહેવાનું કે
એટલે એમને અહીંયા
તો જો રોહિત કહે છે પપ્પાને જે એટલો બધો આઈડિયા ન હોય ફાધર ડે માં ને એમાં.
હવે પપ્પાને તે ફાધર ડે આપણે કીધું તો પપ્પાને કાંઈ આમ ફેર જ ન પડ્યો.
કાંઈ નો ફેર પડ્યો. હા.
હવે સેમ એની જગ્યાએ મધર ડે હોય તો મમ્મીને એમ કે હેપી મધર ડે, તો એને કાંઈ ફેર ન પડે.
તો એને કાંઈ એવું ન હોય, ગમે ડે હોય એને સરખા જ હોય.
એને દિવસ બધા દિવસ સરખા જ હોય એના માટે. કે આપણે કેમ અત્યારના યંગની વાત કરું એમાં હું કદાચ આવી જાઉં કે આપણો બર્થડે હોય ને ભાઈ હેપી બર્થડે, તો આજ આ મારો બર્થડે છે, આજ હું કાંઈ કામ નહીં કરું, આજ કઈ જોબ નહીં જાઉં, આજ હું કાફેમાં રખડી કે ગેમ ઝોનમાં જાય કે હોટલમાં જમવા જાય, તો માતા પિતાનો એવો દિવસ છે ને એને કાંઈ ફરક જ ન પડે, બધા દિવસ એના માટે હરખા જ હોય.
હમ. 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 સરખા જ હોય. તો ઉભા તમારે શું કેવું છે ફાધર ડે કે એવું?
હા, પણ એ તો એમાં તો શું હોય ને, અમારો બર્થડે હોય બરાબર, તો હા, ફાધર ડે હોય પણ અમે એવું કઈ રાય અમને ખબર ન હોય.
હે, બર્થડે નહીં, આ ફાધર ડે ની વાત છે. હમ. એવું ન હોય, તમને ખબર ન હોય, પણ અત્યારના છોકરા બધા વોટ્સઅપમાં મૂકે હેપી ફાધર ડે ને એમ, પણ ઘરે એ રીતના ફાધર હારે રહેતા ન હોય એમ વાત છે.
હા, એ તારા વોટ્સઅપમાં મૂકે. હા, પછી તો એ રીતે રહેતા હોય.
જે લેવું હોય એ લેતા હોય, પરિસ્થિતિ પ્રમાણે બધા ન રહે એમ.
એ તો જેવી પરિસ્થિતિ હોય એ પ્રમાણે સંતાનને રહેવાય.
હમ. હા.
ગમે એના બાપુજીની પરિસ્થિતિ જોવી પડે કે પેલા કેટલા કામ થાય છે, 20,000નું છોકરો પોતે મહેનત કરીને અને પછી ભલે ગમે એની ઈચ્છા ધીમે ધીમે શરૂઆત કરે, પણ કમાઈ નહીં તે આ લઈ લેવું ઓ લઈ લેવું એમાંય ન હાલે.
હા. પૂરી કરે. હા. હમ. હા.
એને જે જરૂર વસ્તુ હોય એકાદી વસ્તુ લેવાય, તો બધાની ફરજ એને કરવાની જરૂરી છે.
હમ. હા, કારણ કે એવું છે, પિતા એવું પાત્ર છે, એને આખા ઘરને બધાને હાસવવાનું હોય, બધાને લઈ દેવાનું હોય, એટલે તમારું એના ઉપર શું કેવું છે? તમે તમારે લેવું એ લઈ શકો?
એને કઈ મારે લેવું તો હું ન લઈ શકું, પણ સંતાનની ઈચ્છા પૂરી કરું.
હા. હા. હા.
પણ સંતાનને સમજવું પડે કે પિતાનો પગાર કેટલો છે, તો એ પ્રમાણે આપણે હલાય.
તો હમ. તો જો મારા પપ્પા છે ને એ અત્યારે 15,000 વાળો ફોન વાપરે છે, અમે બધા લાખ લાખ રૂપિયા વાળો વાપરીએ છીએ. પપ્પાને એમ થતું હોય મારે લાખ વાળો લેવો, થાય તમને?
નહીં, મને એવું ન થાય. તમે તો એક શું છે, તમારે તમે કમાવશો અને વ્યવસ્થિત છો એટલે હું તમને લાખ રૂપિયાનો ફોન લેવા દઉં, પણ બીજો સંતાન એ બીજા છોકરાને એમ કહે કે ભાઈ કમાતા ન એમ કે મારે લાખ રૂપિયાનો ફોન લેવો છે, તો એ ખોટું પડે.
તો હા. હા. હમ. તો તમે કેમ નથી લેતા મોંઘો ફોન?
મારે તો જરૂર નથી તો હું લેવાનો?
તમારે ખાલી ફોન આવે ને એવું જરૂર હોય એટલે જ.
હા
તો
એમ જરૂર આપણે નું આપણે ફોનમાં આવું જરૂર, ખાલી ફોન આવે ને જાય એટલું હોય તો એ બહુ બહુ વોટ્સઅપ હાલે તો હોય.
હા, હવે તો આપણે આવું ફોન કામમાં આવી ગયો ને વિડીયા ઉતારવી એટલે.
એમને આ તો વાત છે, પણ
હા
હમ.
એમને આમ ભાઈ પપ્પાએ એમ કેમ કીધું કે તમારે જરૂર, આપણે જરૂર તો કાંઈ હોય નહીં, પણ
હમ. સ્ટેટસ પ્રમાણે પપ્પા બધા લે, સમજ્યા?
હા, એમ હોય અમુક સ્ટેટસ પ્રમાણે જરૂર પડે.
અને બીજી એક વાત એ યાદ આવી ગઈ, જ્યારે હું નાનો હતો ને તે પપ્પા એમ કહેતા કે તું ભણ ભણ ભણ, ભણીને પછી બેંકમાં નોકરી કરજે, પછી ઓલા પોસ્ટ ઓફિસમાં નોકરી કરવાની, કોમ્પ્યુટરની ડિઝાઇન બનાવવાની, એમ્બ્રોડરીની. નાના હતા ને તે એ શું કહેવાય કોમ્પ્યુટર લઈ દીધું હતું ને કે આમાં ડિઝાઇન તમે બનાવજો.
તો ભાઈ બધાને કહે જ ને છોકરા.
તો મારું કેવું એમ છે કે તમારા છોકરાને છે ને તમારે નક્કી નહીં કરવાનું કે એને શું બનાવવો છે, એને શું બનવું છે ને એ વિચારવાનું. તમારે એની ઉપરથી શું કેવું છે?
આપણા છોકરાને જે ઉત્સાહ હોય કે મારે આ વસ્તુ બનવું છે, તો એમાં એને એમને પ્રેમ અપાય.
હા, હમ એમ નહીં તો તમે મને, હું નાનો હતો તો એમ કહેતા કોમ્પ્યુટર એન્જિનિયર બન, બેંક વાળો બન, બરોબર, વકીલ બન.
હા,
તો હું અત્યારે બેંકમાં હોત તો?
એવું નથી, તારે બેંકમાં એવું તો તને એમાં રસ જ નહોતો, તને હીરામાં બિઝનેસમાં રસ હતો.
હા હા,
કારણ કે હું હીરા ખોલીને બેહતો, તું આવીને પાસે બેહતો, એટલે તને બિઝનેસમાં રસ હતો, એટલે તું બિઝનેસમેન બન્યો એમ.
હમ હમ એવું નથી. તમને આગળ તમે ગમે એટલું ભણ્યા હોય ને, તમને સમય સંજોગ ક્યાં લઈ જાય એનું કાંઈ નક્કી નથી. જો રાધિકા ભણી હતી તો એ અત્યારે ક્યાં છે? આ રોહિત ભણ્યો તો કોને ક્યાં જવાનું છે થોડી ખબર છે.
અને એ તો પછી એમાં તો એવું હોય, તમારે પ્રારબ્ધના કર્મ હોય ને એ તમને ગમે ના પહોંચાડે, મહેનત તો તમારે કરવી પડે.
હા, હમ તો રોહિતે કમ્પ્લીટ શું કર્યું છે તે?
એનું હા,
ઇલેક્ટ્રિક એન્જિનિયર.
ઇલેક્ટ્રિક એન્જિનિયર કમ્પ્લીટ કર્યું છે, તોય હીરામાં છે.
પણ એની એટલી હીરામાં એવું છે કે એની એટલી પુણ્યની કમાણી હતી ને, એટલે એને કઈ કરવું ન પડ્યું, સીધો હીરામાં વી આવ્યો, સમજી ગયા?
લ્યો. હમ હા, અક્કર કરવું પડે.
નકર ગમે એ મહેનત કરીને આગળ વધવું પડે, પણ એને શું છે, પુણ્યની કમાણી એટલી હોય.
તો એમ નહીં, તમે અત્યારે છોકરાઓને ભણવામાં ફોર્સ તો ન કરાય ને, એને જેમાં જે કરવું હોય ને કરવા દેવાય.
નહીં, ફોક્સ ન કરાય.
હું હમણાં ગર્ભ સંસ્કારમાં ગયો હતો ને, તો એક એવી સ્કૂલ હતી ત્યાં 2-3 વર્ષ લગી છોકરાને અંદર રમાડે, ગારાથી રમાડે, બાવણે ટીંગાવું ટીંગાવા દે, એને એમ લાગે ક્લાસમાં બેવું છે તો જ બેહારે.
પણ
બોલો, એટલી છૂટી આપે.
આપણે તો છોકરાને છે ને નાનપણથી રમત તો હોવી જ જોઈએ ને.
હમ
હાવ કઈ પછી તમે એને હોસ્ટેલમાં મૂકી દો એવું ન હોય.
હા, એવું ન હોવું જોઈએ.
આપણે કોઈ દી યારે
એને ફેમિલી, હા હા.
ફેમિલી યારે અત્યારથી ના રહે ને તો ફેમિલીને સમજીએ કે ભાઈ તમે હોસ્ટેલમાં મૂકી દો, પછી 20 વર્ષ પછી એમ કહો છોકરો મને હાસવતો નથી, તો 10 વર્ષમાં તમે એને હોસ્ટેલમાં મૂક્યા હોય તો એ થોડો હાસવે.
પછી એમાં એવું છે કે નથી કહેતા કે જેનું મન નોખા એનું અન્ન નોખું, એમ કહીએ ને, અન્ન નોખું મન નોખા, એટલે પછી એવું બધું હોય, સમજી ગયા?
હા હા, જેનું અન્ન નોખું એના મન નોખા ને એવું બધું હોય. તો હવે આની ઉપર બહુ લાંબી ચર્ચા નહીં કરી, તમે બધા પાકી ગયા છો. તો ચાલો હવે છે ને અમે થોડુંક કામ છે ને પતાવવા જાઉં છું, પર્સનલ છે સન્ડેના દિવસે. ત્યાં લગી તમે સોનલનો વિડીયો જોઈ લો, પછી મળશું બપોરના જમવાના.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને વિડીયોની શરૂઆત કરું છું. તો હું જો મમ્મીને થોડી કામમાં હેલ્પ કરાવીને અત્યારે 10 વાગી ગયા છે, તો અત્યારે શિવપુરાણ લઈને થોડું વાંચી લઉં, પછી મમ્મીની બધા ફ્રી થઈને નીચે આવે અને ત્યારે હું મળાવું. અને હા, આજે કોની કોને ત્યાં વરસાદ છે ચાલો કોમેન્ટ કરો સવાર સવારમાં. અત્યારે તો જો અત્યારે વરસાદ થોડી વાર આવે છે, થોડી વાર જાય છે, પણ ગરમીમાં તો અત્યારે સુધારો હજી થયો નથી, ગરમી તો હજી એટલી જ છે, કેમ કે વરસાદ હજી જેટલો જોઈએ છે ને તેટલો હજી વરસાદ આવતો નથી. તો કોની ત્યાં અત્યારે વરસાદ છે આજે કે કાલે હતો તે કોમેન્ટ. હું અહીં શિવપુરાણ લઈને બેસી ગઈ છું. હજી મારે 600 પેજ છે ને તો હજી 390 પેજ હું પહોંચી ગઈ છું, તો હજી મારે 200 પેજ હજી બાકી છે. તો મારે હજી આ મંથમાં મારે આ શિવપુરાણ મારે પૂરું કરવાનું છે. તો ચાલો હું પહેલાં વાંચી લઉં, પછી હું તમને બધાને મળાવું.
તો વાગી ગયા છે બપોરના 1 અને જો રવિવારના દિવસે અમે બધા લોકો સાથે જમવા બેઠા છીએ. જમવામાં છે ખીચડી ખાલી અને સાઈસ. આ બાજુ મમ્મી બેસી ગયા છે અને આ બાજુ પપ્પા અને આ બાજુ રોહિત. તો કેમ મમ્મી ખાલી ખીચડી બનાવી?
ખીચડી ખાલી બનાવી દાળ ભાત હાટાની ખીચડી.
જોરથી બોલો ને, કેમ હજી ખાધું નથી?
ભાતના હાથતા ના નહીં,
આ બધાને એમ થાય કે હજી સારું નહીં થયું હોય એમ.
ગળું કામ નથી કરતું.
એવું છે હજી?
હા, ભાતના હાથ હાટાની ખીચડી.
જો મમ્મીનું છે ને ગળું બગડી ગયું છે, એમ કેમ થઈ ગયું, સોટી જાય છે? હે, હળદર વાળું ને અજમા વાળું દૂધ પીવાય એવું બધા કીધું છે.
હળદર ને મીઠું પીવું છું ને.
અને ઘણા એમ કીધું કે આ ત્રોફું પીવો ને એનથી નહીં પાછો કફ થાય.
એવું છે.
હા, એટલે છે ને હળદર ને અજમા વાળું દૂધ પીવો. આ બાજુ જો પપ્પા જમવા બેસી ગયા ને રોહિત, તો ચાલો બધા ખીચડી ખાવા. વાગી ગયા છે બપોરના 4 અને હું ને રોહિત નાસ્તો કરવા આવ્યા છે. નાસ્તામાં છે ને મેં ને રોહિતે પકોડા લઈ લીધા છે. અમારા ગામમાં જે લીલિયા પાસે પેલા પકોડા મળતા ને ત્યાં અમે આવ્યા છે. રોહિતને પૂછ્યું કેવા લાગે પકોડા?
હા.
હા, સારા છે. જો હાલો બધા પકોડા. વાગી ગયા છે સાંજના 6 ને આજે આપણે ચા ટાઈમ હતો, પણ આજે ચા આપણે એટલે બંધ રાખી છે કે હું રોહિત અમે નાસ્તો કરવા ગયા હતા, એટલે મેં કીધું ચા હવે અત્યારે નથી પીવી, સાંજનું સીધું જમી લેવું. ના બાજુ જો રોહિત હુઈ ગયો. આજ નીંદર નું આવીને કાંઈ કામ ન થયું, બહાર ન જવાનું એવું જ થયું, આખો દી વયો ગયો.
નીંદર એનું આવીને બહાર જવાનું નહીં, કાંઈ ન થયું, એમનો આખો દી વયો ગયો.
રવિવાર હોય ને એટલે અમને આમ થોડો કંટાળા જેવો લાગે. તમને બધાને સારો લાગતો હોય કારણ કે તમારા લોકોને તો રજા આવતી હોય ને અમારે રોજે રજા જેવું હોય ને એટલે કંટાળો આવે ને રવિવારના દિવસે વ્લોગ બનાવો ને એટલે થોડુંક અઘરું થાય. હે ને મમ્મી, એવું કેમ હશે?
બહાર નો નીકળો ને તમે એટલે.
હા, તો મમ્મી છે ને અત્યારે સુઈ ગયા હતા ને હવે શું બનાવો છો?
હા, સિલાઈ મારું થોડીક રહી ગઈ છે.
મમ્મી જો ડ્રેસ તૂટી ગયા હોય ને એની સિલાઈ કરે છે અને ચામાં આજ રજા એમને
રજા જ હોય ને, રોજ રોજ થોડો એટલો બધો પીવાય.
એવું છે. તો જો ચામાં રજા છે ને તો આપણે ગરમ પાણી કરીને રોજે પીએ છીએ, તો એ આપણે ઉપર જઈને પીને પછી બહાર જાય. ઉપર આવી ગયો છે ને બા દાદા ને બધા વયા ગયા છે એટલે ઘર હવે અમે ખાલી ખાલી લાગે છે. વજ્યા હું, મમ્મી, રોહિત અને પપ્પા. જો આપણે ઉપર પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હું રોજે પાણી ગરમ પીતો હોઉં એટલે, અને એમાં હું છે ને જો આ અફ્રેશ નાખીને પીઉં છું, એટલે તમને લોકોને ખબર હોય ને તો કહેજો, હર્બલ લાઈફનો આ કાંઈ નુકસાન બુકસાન તો કરતો નથી ને, કારણ કે હું રોજે સવારે અને બપોરે ઘણીવાર પીતો હોઉં છું. સવારે તો પીવો જ છું, રોંઢે કારક કારક પીવો એટલે પાણી ગરમ થઈ જાય ને એટલે એમાં પાવડર નાખીને તમને બતાવી કેવો આ રીતના છે ને પાવડર આવે, આમાંથી 2 ચમચી નાખવાની, તો આપણે 2 ચમચી નાખી દીધી છે ને હવે આની અંદર પાણી નાખી દો ને એટલે આ રીતના કલર થઈ જાય ને આને કહેવાય અફ્રેશ. અફ્રેશ પીવાથી બધા લોકો એમ કહે કે શરીરમાં એનર્જી આવે અને મજા આવે એવું બધું કહે, એટલે આપણે સ્ફૂર્તિ જેવું શરીર રહીને એટલે પીએ છીએ. તો તમને લોકોને ખબર હોય કે આના વિશે તો કોમેન્ટ બોક્સમાં. સાંજના વાગી ગયા છે 7:30 અને આ બાજુ મમ્મી છે ને સાંજનું જમવાનું બનાવે છે અને આજે જમવામાં નાસ્તા જેવું બનાવે છે. સવારનો નાસ્તો ઘણા લોકો સવારમાં ખાતા હોય પણ અમે સાંજે ખાવું. હે મમ્મી,
એ હવે હળવું થોડુંક ખાઈએ ને એમ.
એવું છે, હળવું ખાવું છે.
હા,
મને ખાવાનો વિચાર જ નથી. ઓલા રોહિતે મને કે પકોડા ખાવા જવા છે. તમે લીલિયાના અમારી ગામ છે ને ત્યાં લીલિયાના બહુ ફેમસ પકોડા છે, એ ખાવા ગયા ને તો એટલી બધી મને મજા ન આવી એમ. તો આખો દી આમ પેટ ભરેલું રહે ને આમે તો હું બ્રેડ બહુ ઓછી ખાઉં, પાવ છે ને એ. અને મમ્મીની તો બધા પાવ ખાય, પણ પાવ ભાજી હોય ને ત્યારે મારે ભાખરી જ હોય. ખાલી હું એક જ જગ્યાએ પાવ કારક ખાઈ લઉં કે ક્યાંક બહાર હું ગયો હોય ને ત્યારે, અને ઓપ્શન ન હોય ને તો બાકી હું છે ને બ્રેડ બહુ ઓછી ખાઉં. હે ને મમ્મી?
એટલે જ તે પૌવા કર્યા છે, થોડાક થોડાક ખાઈ લેવાના, બીજું શું કહેવાય.
હા, તો જો આ બાજુ છે ને મમ્મી બટેકા પૌવા બનાવે છે અને બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવતી હતી કે સોનલને તમે ત્યાં જ રહેવા દેજો, બેબી નાનું ન થાય ને ત્યાં લગી અહીંયા ન હોય, એવું હોય મમ્મી?
હા હા, એ એવું જો ને, અહીં થોડા તું કીધું એમ તેડી આવશું, અહીંયા આવવાનું ન હોય હવે.
અરે તેડવાનું નહોતું કીધું, મેં શું કીધું હતું કે જો આપણી ચેનલમાં 50K થઈ જાય ને તો એક દી આપણે અહીંયા ખાલી લાવશું અને સેલિબ્રેશન કરશું, એવું હોય.
થઈ હા, નો વાય, નો વાય. હા,
મને તો એમ કે અહીંયા આવવું હોય તો આવીએ, કે હમણાં તો કાંઈક દવાખાને દવા લેવા ગયો તો મેં એને એમ કીધું નો સારું હોય ને બહુ ઓલું ગરમી જેવું ને એવું થતું હોય ને તો તમ તારે અહીંયા હું લઈ જાય એમ.
ના રે ના. હા, ના, ત્યાં ગયા પછી અહીં ન આવવાનું હોય, એવું હોય. એ તો પછી અવાય.
છોકરું નાનું થાય પછી તરત આવીએ કે ત્યાં લગી ન આવીએ કે, તો એવું કેમ?
હા, નહીં. અને પેલા તો એવું હતું, મુહૂર્ત લઈને તો એને બાપાને ઘેરે ન જતા, એવું હતું.
હા, શેનું મુહૂર્ત?
હવે તો એવું કઈ શ્રીમતનું મુહૂર્ત લઈને પછી ત્યાં ન જવાય, એવું હતું.
હા, તો એ ક્યાં ગઈ હતી?
તો આપણે તો શ્રીમત લીધા કે ઘણી વાર જઈ આવ્યા. હું ક્યાં ગઈ હતી?
શ્રી આપણે ન જવાય એવું હોય તો એ ક્યાં ગઈ હતી શ્રીમત પછી?
આટો નથી મારવા ગયા તો આપણે નહીં, એને ન જવાય એમ. શ્રીમત પછી નહીં, મુહૂર્ત લીધું પછી.
તારીખ લીધા પછી?
હા,
તો આપણે તો એક મહિનો અગાઉ મુહૂર્ત લઈ લીધું હતું એટલે ને.
હા, એટલે જ ને પેલા એવું હતું, પણ હવે તો વેલાહાર મુહૂર્ત લે એટલે કાંઈ એવું ન હોય ને, નોરા હવે નથી રાખતા એમ, પેલા રાખતા.
હમ હમ તો એવું હોય એમ ને. તો હું તો એમ કે હું તમને અહીંયા ગુરુવારે ગર્ભ સંસ્કારમાં લેવા મૂકવા મેં કીધું આટો મારતા જાય ઘરે, મને તો એમ હતું.
હા, ના, ન હોય.
એટલે આ બધા લોકો કોમેન્ટ કરતા હશે ન લવાય એમ ને.
હા
તો કાંઈ નહીં, તમ તાર 50 કે કરી દેતા હોય ને તો આપણે કેક લઈને ન્યા વહી જવું. તમારું શું કેવું મમ્મી?
હા, એ તો જે કરવું હોય ત્યાં જઈને કરવું પડે ને એમ.
હા, ન્યા જઈને વૈયા જવું. પણ હવે એવું બધું હતું તો મને એમ હતું કે અહીંયા આવવાય, એટલે બે ત્રણ જણાએ એવી કોમેન્ટ કરી કે અહીંયા ન આવવાય, એટલે મને જો આ ખબર પડે આ યુટ્યુબનો ફાયદો ઘણા લોકોને નહીં ખબર હોય એટલે એને જાણવા મળશે.
હા, હું તો તું બોલ્યો ને તો મારે કેવું હતું, પણ મેં કીધું ભલે બોલ્યો એ હજી તે દિન વાત તે દી હજી વાર છે ને એમ.
હા, હજી વાર છે એટલે તમે ન બોલ્યા એમ ને.
હા, એટલે મેં કઈ ન કીધું.
તો મને તો એવું હતું કે એવું કાંઈ ન હોય, અહીંયા આવવું હોય તો આવીએ કે.
હા, એ તમને છોકરાઓને જેવી કાંઈ પછી ખબર બહુ ન હોય ને, એટલે એમ અમને પછી થોડીક ખબર હોય એમ.
હમ હા, મમ્મીને ખબર હોય તો. ચાલો હવે બટેકા પૌવા બની જાય ને. કાલની બહુ બધા લોકોની સારી સારી કોમેન્ટ આવી છે, એ વાંચું. પહેલા આપણે જમી લઈને પછી વાંચશું, કારણ કે 2 દિવસ તક કોને ખબર મને હું થાય છે ને 6 વાગે ને એટલે આમ નીંદર આવે. સવારે હું વહેલો ઉઠી જાઉં 7 વાગે, પછી યોગા ને એવું કરું ને એ રૂટિન તમને બતાવતો નથી ને, પછી હું ફ્રેશ થાઉં 9-10 વાગે, તો એટલે ત્યારથી હું ચાલુ કરું. કાલ જો બનશે ને તો તમને યોગાવાળું રૂટિન એ બતાવું. હું ને રોહિત કોમેન્ટ વાંચવા બેસી ગયા તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
હિના ચોડવડિયા, એટલે કે રાધિકાએ કદાચ કર્યું હોય, એટલે કે મારો ફર્સ્ટ વ્યૂ એમ, પહેલા વ્યૂ મેં જ જોયો વિડીયો.
હા, હા, વિડીયો મૂક્યો ને એવો રાધિકાએ પહેલા જોઈ લીધો, પણ ઢોસાની રેસીપીનું કઈને વહી ગઈ, પણ પાછી આવી નહીં. હવે એના હાહુ દેહમાં આવશે ને ત્યારે આવશે. બીજું?
હિના ઇસ્મલિયા કે તમને વઘારિયા બહુ ભાવતા લાગે કે રોજ ખાવ છો એમ.
હમ હમ આ વઘારિયા મને બહુ ભાવે, પણ હવે આપણે કદાચ સોમવારથી લંચ આખો ઓલા બ્રેકફાસ્ટ આખો ચેન્જ થઈ જાય.
પછી ડૉક્ટર સુહાની પટેલ કે બાને હવે કે વિડીયો કોલ કરીને ક્યારેક ક્યારેક વ્લોગમાં લેતા રહીજો એ કે એનો સ્વભાવ સારો છે એ કે એમ.
હમ હા, તો બાનો આજે જ વિડીયો કોલ આવ્યો હતો, પણ એ શીખતા હતા વિડીયો કોલને એવું કેમ કરવાનું ને એને આવડતું જ હતું ઓલરેડી, પણ ફોન ચેન્જ કર્યો ને એટલે શીખતા હતા.
રેખાબેન વાવિયા, જય સ્વામિનારાયણ.
તો જય સ્વામિનારાયણ. અને બાને આપણે એકવાર વિડીયો કોલ કરીને સ્પેશિયલ બ્લોગમાં લેવું હતો.
ખુશ્બુ ભક્તા, કાલ કીધું હતું ને USA નું કેલિફોર્નિયામાં રહે છે.
હા હા કેલિફોર્નિયા, ઓકે. તો જો અહીંયા 10 પ્લેસ છે એવું કહે છે, શું લખ્યું છે?
Best place.
Best place છે ત્યાં ફરવાનું, તો જોઈએ છે.
Sanjana Parmar, good morning, જય સ્વામિનારાયણ, જય શ્રી
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જે લોકોના ગુડ મોર્નિંગ ને જય સ્વામિનારાયણ બધાને હું રિપ્લાયમાં કહી જ દઉં છું. પછી નેક્સ્ટ કોમેન્ટ.
હિના મોરડિયા, એને મિત્તલ પટેલ ફ્રોમ સુરત, કે મને ભીંડો બહુ જ ભાવે, કે રોજ આપે ને તો રોજે ખાઈ લઉં.
આપને એટલો બધો ભીંડો નો ભાવે, અમને આમ શાક હમણાં ભાવતું નથી, બહારનું બહુ ભાવે હે ને.
મારુતિ મારુતિ, તુમારા બ્લોગ બહુ સંજના પરમાર, તમારા મેરેજના વિડીયો પણ મસ્ત છે.
બહુ અચ્છા હે, એવું કાંઈક લખ્યું છે. હા, તો જે લોકોએ મારા મેરેજના વિડીયો નો જોયા હોય ને જોઈ આવજો, બહુ મસ્ત છે અને મજા આવશે તમને.
લલિત સોલંકી, બા દાદા વયા ગયા? તો હા, ઈ ગામડે વયા ગયા.
હા, એ ગામડે વયા ગયા.
રીટા પટેલ, જય શ્રી કૃષ્ણ, કેમ છે માસીને? માસીને અસ્મિતા દેવાણી, જય શ્રી કૃષ્ણ.
બહુ સારું છે. જય શ્રી કૃષ્ણ.
હર્ષા સરવૈયા, જય સ્વામિનારાયણ, જલ્દી જલ્દી સિલ્વર બટન આવે તેવી શુભકામનાઓ.
સિલ્વર બટનની બધા લોકો રાહ જોઈને બેઠા છે, હવે જોઈએ છે ક્યારે આવે છે, જેવી ભગવાનની ઈચ્છા.
ઈલા રાજા, સંદીપભાઈ, બા દાદાને તમારું નાનું બેબી આવશે ત્યારે રમાડવા આવશે અને રોહિતભાઈના લગ્ન પહેલા તો બાબુ આવી જશે.
તો કદાચ બા દાદા છે ને ત્યારે નહીં આવે, આપણે ત્યાં જવાનું થાય તો જોઈએ છે ક્યારે જવાનું થાય. પછી
પછી ફાલ્ગુની બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મિત્તલ કાછડિયા, ગુડ આફ્ટરનૂન, પછી હર્ષા બાબુ એમ કહે છે કે તાર મમ્મીની તબિયત સારી ન હોય તો મને તેડી જાય કે.
જય શ્રી કૃષ્ણ. ન્યા ઠેઠથી તેડવા આવી ત્યાં તો મમ્મીની તબિયત સારી થઈ જાય.
અને ઓલું કાલ સિગ્નલનું કીધું હતું ને, એનું કીધું છે કે આ બરોબર જ છે. પછી વૈશાલીબેન પદમાણી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પછી વનિતા ગૌ ગુંદરિયા ગુંદરણિયા, સોનલ કઈ હોસ્પિટલમાં બતાવવા જાવ?
તો એ જો અમુક વસ્તુ તમે પર્સનલ કામ હાટુથી મને પૂછતા હોય તો એ તમારે ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરવાનો, Sandip talaviya vlogમાં, તો એ તમને હું બધું કહી શકું, કારણ કે આપણે પબ્લિકમાં બધું બહુ ન કહેવાતું, હું ક્યાં જાતો હોય ને બધું. પછી નેક્સ્ટ કોમેન્ટ.
નીવ ગોંડલિયા, તમે સુરતમાં કઈ જગ્યા રહો છો?
તો મોટા વરાછામાં રહી છે.
દેવર્થ સુહાગિયા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સોનુબેન પીઠડિયા કે આપણે ઓલી કચ્છ કબરાઉની વાત થઈ હતી ને, તો એ કે મને ભુજ બાજુ આવો તો કોન્ટેક્ટ કરજો.
તો જો અમે કચ્છ કબરાઉ આવશું ને તો ખાલી કબરાઉ જ આવશું, ભુજ આવવાનો અમારે ટાઈમ નહીં રહે, કારણ કે અમે સવારે પૂગશું ને સાંજે નીકળી જવાનું છે. કોમેન્ટ કોની?
સોનલબેન ઉનાગર કે સોનલબેનને કહેજો ભીંડો ન ખાય.
હા, તો એ અત્યારે હવે ત્યાં હું ખાતી નહીં તો મને નથી ખબર, પણ ભીંડો કહી દેવું બહુ ઓછો.
કુંજલબેન સોની, જય શ્રી કૃષ્ણ. અનિલભાઈ Zapadiya, સંદીપભાઈ, રોહિતભાઈને વારો આવી ગયો કોમેન્ટ વાંચવાનો, સોનલબેન નથી.
Thank you. હા, હમણાં જો હવે રોજે રોહિતનો જ વારો હશે કોમેન્ટ વાંચવાનો.
હિનાબેન ધામેલિયા, બા દાદા વહેલા વહેલા પાછા આવજો.
હા, બા દાદા આવશે જો રોહિતભાઈના સાંડલો ને એવું કંઈક નક્કી થાય તો વહેલા આવી જાય.
પ્રિયા ઠાકર, સોનલબેન ના મમ્મી પપ્પા જોઈન્ટ ફેમિલીમાં રહે.
હા, તો એ લોકો જોઈન્ટ ફેમિલીમાં રહેશે. અને બીજી એક એવી કોમેન્ટ આવી હતી, હા, ભાભી સગા ભાભી નથી, જે એનો સગો ભાઈ છે ને એ બાકી છે.
સગા ભાભી જ છે.
આ એના મોટા પપ્પાના છોકરી હોય ને, એટલે છોકરો હોય ને એના ઘરના છે.
રીના ભુવા, સોનલબેન ને મગચણા ફળાવેલા.
હા, તો એ હમણાં રોજ જે મગચણા ખાય જ છે.
અસ્મિતાબેન અજુડિયા, ક્યારે લાઈવ આવવાના?
લાઈવ આવવાનો પ્લાન છે, પણ બહુ બધા લોકો જોઈન થાય ત્યારે લાઈવ પછી લાઈવ આવવું છે.
થોડાક વધી જાય ને
હવે આપણે સીધા 50,000 ઉપર જ લાઈવ આવશું, ત્યાં લગી લાઈવ નહીં આવી.
રિનલ રાઠોડ, હું તમારા વ્લોગ રોજ જોઉં છું, મજા આવે છે, તમે રાત્રે વ્લોગ મૂકો.
રાત્રે વ્લોગ મૂકવાનું બે ત્રણ લોકોએ કીધું છે, તો હવે આપણે જોશું ક્યારે મૂકીએ છીએ.
ચાંદની પટેલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ને ઈ જે વ્લોગનું છે ને કે સાંજે મૂકો કે સવારે મૂકો, ઈ જ્યાં સુધી 50,000 ઉપર કે 1 લાખ કરતા વધારે સબસ્ક્રાઇબ ન થાય ત્યાં લગી ડિસિઝન અમે ચેન્જ કારણ કે એમાં એવું છે કે હજી ઓડિયન્સ આપણું ધીમે ધીમે બંધાતું જાય છે.
ચેન્જ નહીં કરવી. ત્યાં
હવે આપણે અચાનક રાતનું કરી નાખવી સવારના લોકો અટવાઈ જાય, એટલે એકાર ઓડિયન્સ બની જાય ને પછી આપણી
તો બીજા લોકો અટવાઈ જાય. ડિસિઝન લઈ શકી.
અને કોમન બધાની કોમેન્ટ એવી આવી છે કે તે જે કીધું હતું કે સોનલબેનને આપણે ઘરે લેતા આવીશું, ઓલું
સવારે. એ અમારે વાત થઈ ગઈ, ઘરે ન લવાય.
10 થી 12 કોમેન્ટ 3-4 દિનની અંદર આવી છે કે એને ન લાવી.
હા, આપણે લાવવાના નથી, થઈ જાય ને તો આપણે હવે ન્યા જાવું એવું નક્કી કરી નાખ્યું. મેં અને મમ્મીએ વાત કરી. તો ચાલો, એની સાથે આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.